પાલનપુરના માલણ રોડ પર આવેલા વાસણા નજીક નશીલી હાલતમાં પોલીસ પુત્રએ સામેથી આવતી ગાડીને પોતાની કાર ટકરાવતા અકસ્માત સર્જાયો હતો. કારમાં સવાર એક મહિલા સહિત બે વ્યક્તિ ઘાયલ થયા હતા. ઘટનાના પગલે આજુબાજુથી દોડી આવેલા લોકોએ એક યુવકને પકડી પાડી મેથીપાક ચખાડ્યો હતો. બાદમાં તેને પોલીસને હવાલે કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. પોલીસ લખેલી પ્લેટવાળી એક ગાડી પાલનપુરના વાસણા ગામ નજીક અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ઇજાગ્રસ્ત સવાર એક મહિલા સહિત બે વ્યક્તિ ઘાયલ થયા હતા. બનાવના પગલે આજુબાજુથી લોકો દોડી આવતા ગાડીમાં સવાર છ યુવકો પૈકી પાંચ યુવકો નાસી છૂટવાનો પ્રયાસ કર્યો હતો, જેમાંથી એક યુવક ઝડપાઈ જતા લોકોએ તેને મેથીપાક ચખાડ્યો હતો. તેણે આ અકસ્માત પાલનપુર તાલુકાના મલાણા ગામમાં સાહિલ મુડેઠિયા નામના યુવકે નશીલી હાલતમાં ગાડી હંકારીને એસ.ઓ.જીમાં ફરજ બજાવતા પોલીસના પુત્રનો જન્મદિવસ હોવાથી દારૂની મહેફિલ માણી હતી. પાલનપુર એસ.ઓ.જીમાં ફરજ બજાવતા મલાણા ગામના વિનોદભાઈ મુડેઠિયાના પુત્ર સાહિલનો બર્થડે હોય તે પોલીસ લખેલી પ્લેટવાળી ગાડીમાં પોતાના મિત્રો સાથે પાર્ટી કરવા ગયા હતા, જ્યાં દારૂની મહેફિલ કરી પરત ફરતી વખતે આ પુત્રને નશીલી હાલતમાં ગાડી હંકારી અકસ્માત સર્જાયો હતો.